ધાનપુર ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવા ધાનપુર આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના નવયુવાનો દ્વારા કાર્ડ હાટ બજારમાં ભેગા થઈને આવનારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના દિવસે જાહેર રજા જાહેર કરવા મોટી સંખ્યામાં ધાનપુર આદિવાસી સમાજના યુવાનો હાટ બજારમાં ભેગા થઈ ધાનપુર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું કે આવનાર નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આદિવાસીનો ઉજવણીનો હોય તે દિવસે શાળા કોલેજોમાં જાહેર રજા જાહેર કરવા અને અલગ ભીલ પ્રદેશની માંગણી માટે રાષ્ટ્રપતિને સંબોધીને ધાનપુર આદિવાસી સમાજના યુવાનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ ધાનપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના લડાયક સમાજના કાર્યકરો મોટી સંખ્યામાં નામી અનામી સમાજના યુવાનો આજરોજ ભેગા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ સમસ્ત આદિવાસી પરિવાર ધાનપુર થકી જે મામલાદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે અમારા પૂર્વજોનું અધૂરું સપનું છે ભીલ પ્રદેશની માંગ, એ જે સપનું છે જે પૂર્ણ પૂરું કરવા માટે આજે અમે આવેદનપત્ર જે મામલાદાર સાહેબશ્રીને આપ્યું છે કે મામલાદાર સાહેબશ્રી રાષ્ટ્રપતિને મોકલાવે અને ટૂંક સમયમાં અમારો જે ભીલ પ્રદેશ જે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત અને એમપી જે અમારો ભીલ પ્રદેશ ટૂંક સમયમાં જાહેર કરે એ બાબતને આજે આદિવાસી પરિવાર ધાનપુર થકી અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જે અમારા પૂર્વજોનું સપનું પૂર્ણ ના કરવામાં આવે તો ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન બી થશે અને ભીલ પ્રદેશ બી બનશે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
હવે નવમી ઓગસ્ટ માટેનું બોલજો. રોશનભાઈ, આવી જાઓ, આવો મોકો ના છોડાય.
હા, નવ ઓગસ્ટ વિશે.
નવમી ઓગસ્ટ વિશે
હા, નવ નવ ઓગસ્ટ.
જય જોહાર, જય આદિવાસી.
એક મિનિટ.
નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. અગાઉ આદિવાસીને એટલી જાણ નહોતી કે આપણો તહેવાર ખરેખર કયો. ભારતમાં એટલા બધા તહેવારો ઉજવાય છે, પણ આદિવાસીનો અસલી તહેવાર જોવા જઈએ તો નવમી ઓગસ્ટ. નવમી ઓગસ્ટ વિશ્વ ડિક્લેરેશન છે, યુનોએ જાહેર કરી છે. એટલે આપણે આ નવમી ઓગસ્ટને ખાસ કરીને બધા આદિવાસીઓ ઓલ ઇન્ડિયા, ઓલ ભારત તરફથી આપણે ધામધૂમથી ઉજવીએ. જય જોહાર, જય આદિવાસી.
શુભ નામ સર?
સુરેશ નીનામા.